છું, ખાસ ધ્યાનથી સાંભળજો, તમને બહુ જ લાભદાયી થશે. આટલા ભાગમાં માની લો ક્વેશ્ચન છે અથવા આટલા ભાગમાં, કેટલીક વાર જીપીએસસી હવે સ્ટેટમેન્ટ સાથે આપે છે એટલે આટલા ભાગમાં ક્વેશ્ચન છે, બરાબર? જેમ સરે કીધું, ખાસ સૌથી પહેલી આપણું ફોકસ ક્યાં જવું જોઈએ? તો ઘણીવાર ક્વેશ્ચનની સ્ટાર્ટમાં અથવા ક્વેશ્ચનના એન્ડમાં એક વર્ડ હોય છે, એને આપણે કીવર્ડ કહેતા હોઈએ છીએ અથવા પૂંછડિયા શબ્દો, જેને ગુજરાતીમાં આપણે પૂંછડિયા શબ્દો કહીએ છીએ. એ શબ્દ પૂંછડીમાં ભલે હોય પણ એનું મહત્વ ખૂબ વધારે છે. આખો તમારો ક્વેશ્ચનનું સ્ટ્રક્ચર કેવું હશે ને એ ડિપેન્ડ કરે છે તમારી એ ક્વેશ્ચનની પૂંછડીને, પૂંછડિયા શબ્દને અન્ડરસ્ટેન્ડ કરવા ઉપર. જો તમે એને અન્ડરસ્ટેન્ડ કરી લીધો તો તમે આન્સર લખવાની અડધી ગેમ ત્યાં જ જીતી ગયા. કેમ કે તમને ખબર પડી જશે કે મારે જે હવે આટલી જે સ્પેસ છે, આટલી સ્પેસને યુટિલાઇઝ કરી રીતે કઈ રીતે કરવી છે. જે પણ મિત્રો માની લો કે ક્રીમ સ્ટુડન્ટ છે ને, માની લો જીપીએસસીમાં બસો જણા પાસ થાય છે, એમાંથી સો સોરી બસો સિવાય માની લો કે આઠસો, ટોટલ હજાર એક લોકોના બધાને આન્સર લખતા આવડતું હોય છે. પાંચ હજાર પાસ છે, એમાંથી હજાર લોકોને તો ખૂબ સરસ આન્સર લખતા આવડતું હોય છે. ગેમ કોણ જીતે છે? જે આ વર્ડને ઓળખીને પહેલા માઇન્ડમાં પહેલી જ મિનિટમાં એ ફ્રેમ બનાવી દે છે કે મારે આ ફ્રેમમાં કઈ જગ્યાએ કઈ વસ્તુ કેટલા ભાગમાં લખવાની છે. કેટલાક ક્વેશ્ચન એવા હોય કે જે એક જ ભાગમાં સીધું ને સટ લખી દેવાનું હોય, કેટલાક ક્વેશ્ચનમાં બે ભાગ પાડવાના હોય, કેટલાકમાં ત્રણ ભાગ પાડવાના હોય અને કેટલાકમાં ચાર ભાગ પાડવાના હોય છે, બરાબર છે? તો ખાસ મિત્રો, એ વર્ડ લખીને પહેલી જ મિનિટે આપણને એ ખબર પડી જવી જોઈએ. અને આ બધું આપણને રાતે સપનામાં નહીં આવે. આન્સર રાઇટિંગની પ્રેક્ટિસ કરી હશે અને ખૂબ સારા ઠરેલ ઇવેલ્યુએટર જોડે ચેક કરાયું હશે, ધીમે ધીમે તમે પ્રગતિ કરી હશે આન્સર રાઇટિંગમાં તો જ આવશે. બાકી અત્યારે મારા સમજાઈ દેવાથી તમને નહીં આવડે. કાલે તમે આન્સર લખશો તો નહીં આવે, ક્લિયરલી કહું છું. એ વર્ડ્સને સમજવામાં જ એક બે મહિના તો જતા રહેશે કે એ વર્ડને સમજીને ખરેખર, કેમ કે માની લો સમજી લીધું પણ ટાઈમના પ્રેશરમાં તમે ક્વેશ્ચન સમજશો, વર્ડ સમજશો, સ્પેસ યુટિલાઇઝેશન સમજશો કે તમે લખશો, બરાબર ને? એટલે ખાસ એના માટે પ્રેક્ટિસ જરૂરી છે. હવે.